આવી ગઈ આપણી આઈસર. તો ગાઈસ, હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી. સાંજના 6 વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આ બાજુ રવિ ને અમાર વિજયભાઈ, અમે બે જણા છીએ અત્યારે. અને ગાઈસ, આપણે વ્લોગ અત્યારે એટલા માટે ચાલુ કરે છે કે અત્યારે અમારે જવાનું છે બર્થડેમાં ડીજે લઈને. ડીજે ગયું છે પેટ્રોલ પંપે ડીઝલ ભરાવા, આવે એટલે બતાવીએ. પેટ્રોલ નહીં, ડીઝલ પીવા ગયું. તો ગાઈસ, ફાઇનલી આપણી આઈસર આવી ગઈ છે અને હાથ મારે છે. આવી ગઈ આપણી આઈસર. તો ગાઈસ, ચલો બેસી જઈએ હવે આપણે. તો ગાઈસ, ફાઇનલી હું બેસી ગયો છું આઈસરમાં. આ દેખો ગાઈસ, તાડપત્રી મારેલી છે વરસાદના કારણે. અને હવે બીજા બે ત્રણ છોકરા આવી જાય એટલે કાઢવાની છે આઈસર. દોઢ મિનિટ, દોઢ મિનિટ, ફટાફટ. ફોન લેવા ગયો હતો ગાઈસ લોબાભાઈનો. હવે રવિ બેસે ઓમ ફરીને મારી જોડે. ચલ ચલ ચલ, બેઠ જા, બેઠ જા. તો ગાઈસ, પનોરમા ચોકડીથી હવે અંદર વર્યા અને અમારે જવાનું છે હીરાપુરા ગામમાં વંદના સાઉન્ડ વાળાને ત્યાં બર્થડે.
વંદના ડીજે વાળાને ત્યાં. એની છોકરીની બર્થડે છે આજે.
હા, એમની છોકરીની બર્થડે છે આજે.
નીચેના આખા ગામ.
તો ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છીએ. તાડપત્રી કાઢ નાખી છે. હવે ચાલુ કરીએ થોડી વારમાં ડીજે. ગાઈસ, આ છે બર્થડે નું ડેકોરેશન અને આ રહ્યું ડીજે. હા, તો ગાઈસ, ફાઇનલી આપણે ડીજે બંધ કરાયું. આ રહ્યું આપણું ડીજે અને આપણા માણસો જમણવારી પીરસે છે. આ બાજુ બોડો એમ સકો, આમાં લોબાભાઈ અને અમારે વિજય, આટલા જણ વેચે છે ખાવાનું. આ રહ્યું આપણું ડીજે અને અમારા જયપાલભાઈ તો રહી ગયા વિડીયોમાં.
ગાઈસ, લાઈનમાં.
અમાર મયુરભાઈ, પ્રફુલભાઈ ને પિન્ટુભાઈ આવી ગયા ગાઈસ. અમાર બોડાભાઈ ફાળા વેચે છે, પછી સકો બટાકાનું શાક, લોબો ભાત અને અમાર વિજય. વિજય, તું શું હાલું છું? દાળ દાળ આપે છે અને આ કાકા પૂરી આપે છે.
કાકા નહીં, ભોળાભાઈ છે.
એવું છે? કોઈ નહીં. અને અમારો રવિ છોકરાઓ જોડે માથું ચડવે છે.
અલા યાર, મારો ફોટો કેવો આવે કે નહીં આવતો એમ ચેક કરતો. અલા
રવિ તેજા બી જમવા જાય છે હવે સ્વસ્તિક પગી જોડે.
આ સુરતે લાપસી જાજી મેલ દીધી છે.
શું લાપસી વધારે મેં દીધી એમ?
વધારે મેલ દીધી. થોડોક જ મૂકજો. હા, થોડુંક જ. બસ બસ વિજયભાઈ, થોડુંક જ મૂકજો. હા દાર. હા ગાઈસ, કેમ કે ભાત ઓછું છે યાર. લાપસી સુરેશે વધારે મેલ દીધી છે. બસ બસ, વધારે પડે. પૂરી ચાર મૂકી દો ને.
ગાઈસ, ફાઇનલી એક મરચું તો એક્સ્ટ્રા જોવે મારા ભાઈ.
અલા તમે યાર ગદ્દારી કરો.
ચિંટુભાઈ.
હેલો ગાઈસ, તો ફાઇનલી મેં જમવાનું લઈને બેસી ગયો છું. અમારી પાસે ઊભો છું નહીં, બેસી જઈએ ને આપણે.
ઊભો છું. હા, તો બરાબર.
તો અમારી પાસે પોતે સ્વસ્તિક પગી અને અમે આ ખુરશી મેં પાછળ લીધી અને આ બેસ્યો લાપસી ખાવાની ચાલુ કરી.
પાછળ લીધી અને બેઠો કે.
જમવામાં શું છે બોલ?
જમવામાં લાપસી, દાળ ભાત અને રીંગણ બટાકાનું શાક. આ સુરેશે લાપસી વધારે મેળ દીધી યાર.
રવિભાઈ, થોડું સ્માઈલ આપજો ને એ બાજુ. તો ગાઈસ, હીરાપુરાથી અમે આવી ગયા છે ફરીથી ગોડાઉને. આ રહ્યું આપણું ડીજે, અહીં પાર્ક કરી દીધું છે અને એક ગાડી કઈ ગાડી કઈ સકો વિજય અને અમારા લોબાભાઈ ઊભા છે અને અમારા બોડાભાઈ આરામ કરે છે અને અમાર રવિ વાતો કરે છે. તો ગાઈસ, પ્રોગ્રામમાંથી હવે મેં આવી ગયો છું મેં મારા ઘરે. હવે મારા ઘરેથી હવે આપણે જશું બરોડા દશામાનું વિસર્જન જોવા માટે. તો ચલો, ત્યાં જઈને મળીએ હવે આપણે.
મઢડે માના દીવા થાય, જીવનમાં અજવાળા થાય.
બોલો હર હર, બોલો હર હર.